પાટણનો બાળ તસ્કરી મામલો ખૂબ ચર્ચાસ્પદ છે અને પોલીસની તપાસનો ધમધમાટ પણ શરૂ છે. તાજેતરમાં અમૃત ચૌધરી નામનો એક હોસ્પિટલનો કર્મચારી જે બાળકોના ખોટા બર્થ સર્ટિફિકેટ કાઢીને આપતો હતો તેની પણ સંડોવણી બહાર આવી હતી. ત્યારબાદ પોલીસે તેની અટકાયત કરી હતી અને કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડ માગ્યા હતા. પાટણમાં કોર્ટે પોલીસના રિમાન્ડ બે દિવસના મંજૂર કર્યા છે અને રિમાન્ડ પર મોકલી આપ્યો છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરી શકે. આ મામલે દિવસે ને દિવસે અલગ અલગ પ્રકારના ખુલાસા થઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં આરોપીઓએ જણાવ્યું હતું કે સમી તાલુકાના દાદર ગામની નજીકથી પસાર થતી બનાસકાંઠાની બનાસ નદીના પટમાં બાળકને દાટી દીધું છે. ત્યારબાદ પોલીસને ત્યાં આગળ બીજી કોઈ અન્ય સફળતા મળી ન હતી, પરંતુ પોલીસે તપાસ આદરી હતી. ત્યારે વધુ એક બાળ તસ્કરી મામલે ખુલાસો થયો છે અને અમૃત ચૌધરી નામનો વ્યક્તિ જે બાળકોના ગેરકાયદેસર રીતે ખોટા સર્ટિફિકેટ કાઢતો હતો અને તેની સંડોવણી પણ બહાર આવી છે. તેના રિમાન્ડ કોર્ટે બે દિવસના મંજૂર કર્યા છે.